જય શ્રી રામ મિત્રો, જય BajrangBali. ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાના છે અહીંયા બાજુના ગામમાં ભૂલવણ ભૂલવણ અને સીમળાઘસીની વચ્ચે એક BajrangBaliનું મંદિર આવેલું છે આ પુલની બાજુમાં. તો ત્યાં આગળ આપણે દર્શન કરવા જવાના છે મિત્રો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે મંદિરે. તો આ મંદિર છે ને મિત્રો, અહીંયા આગળ ભૂલવણ ગામનો પલ છે ને એની એકદમ બાજુમાં જ આવેલું છે આ મંદિર. તો તમે જોઈ શકો છો. તો તમે કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવું અને આપણે બી દર્શન કરીએ.
ફાઇનલી મિત્રો કરી લીધા છે આપણે દાદાના દર્શન. તો હવે આપણે જવાના છે ઘરે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા ગાડી મિત્રો પુલની નજીક એકદમ આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા ગાડી આ મંદિર મિત્રો લાગે છે સીમળાઘસીમાં અને આપણે આ છે ને મિત્રો ભૂલવણ ગામનો પલ છે, તો તમે જોઈ શકો છો. અને તમે મિત્રો અહીંયા ગાડીનો વ્યૂ પોઈન્ટ તમે સર્ચ કરશો ને આપણે મેપ્સમાં, તો અહીંયા
તો મિત્રો, આ વ્યૂ પોઈન્ટ ભૂલવણ પુલ પાસે આવેલું છે. મેં તો ગર્વ અનુભવું છું મિત્રો, કેમ કે આ વ્યૂ પોઈન્ટ છે ને અંદર મેપ્સમાં બી આપેલો છે. અને મિત્રો, આ તમે જોઈ શકો છો પાનમ નદી. પાનમ નદીનો નીચેનો બી તમે નજારો જોઈ શકો છો. મસ્ત મજાનું ઘાસ ઉગેલું છે અને અહીંયા આગળ બી તમે ફોટોશૂટ બી કરી શકો છો મિત્રો. તો ફાઇનલી મિત્રો, નીકળી ગયા છે આપણે ઘરે જવા માટે.
ફાઇનલ મિત્રો, આવી ગયા છે આપણે ઘરે. તો બ્લોગને કરીએ છીએ અહીંયા આગળ એન્ડ. તો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા બ્લોગમાં. તો ત્યાં સુધી જય શ્રી રામ મિત્રો, જય BajrangBali.